સાબરકાંઠા જિલ્લામાં ગતરોજ સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. તો હિંમતનગરના ગાંભોઈ પાસે આવેલા રાજપુર ગામે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થતા માતા શિલ્પા પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. તો પુત્ર ક્રિશ પરમાર જે ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક સારવાર અર્થે હિંમતનગર સિવિલ ખાતે લઈ જતા રસ્તામાં જ પુત્રનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર મામલે ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો માતા પુત્રની લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આ સમગ્ર મામલે ગામમાં ગમગીની છવાઈ ગઈ છે.
કાલે ખૂબ જ વરસાદ ચાલુ હતો. 3-4 વાગ્યાથી વરસાદ બરોબર ચાલુ થઈ ગયો, એટલે એ ઘેર ગામમાં ખૂબ જ વરસાદ પડવાથી, દિવાલ પડવાથી એ બાળકનું અને એક માતાનું મૃત્યુ થયેલ છે. માતાનું તાત્કાલિક ઘટના સ્થળ ઉપર મૃત્યુ થવાની તૈયારી અને સિવિલમાં લઈ જતો લઈ જતો એમનું પણ મૃત્યુ થઈ ગયેલું. બાળકને વધારે ટ્રીટમેન્ટ માટે હિંમતનગર સિવિલમાં લાવવાનો હતો, પણ રસ્તામાં જ એનું પણ મૃત્યુ થઈ ગયું છે. આ ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. આ શિલ્પાબેન અને એમનો પુત્ર ક્રિશ, આ બંનેનું મૃત્યુ એ ગામ માટે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ છે.
બેન ઘરમાં સૂયેલા હતા તે વખતે દિવાલ ઘસી પડતો તેમનું તાત્કાલિક સ્થળ ઉપર મોત થયેલ અને એમના છોકરાનું પણ પુત્રને વાગેલું, તે વધુ સારવાર માટે હિંમતનગર લઈ જતા રસ્તામાં એમનું મોત થયેલ. તેમના બે છોકરાઓ નિરાધાર થઈ ગયેલા છે. બહુ દુઃખની વાત છે. ગામમાં શોકની બહુ લાગણી થયેલ છે.
હિંમતનગર જિલ્લાના રાજપુર ગામે, જે ગામપુરની નજીકમાં છે, ત્યાં આગળ એક કાચા મકાનની દિવાલ તૂટી પડતા એ મકાનમાં રહેતા એક માતા અને બાળક, એમના ઉપર આ દિવાલ પડી હતી, જેના અનુસંધાને માતાનું ત્વરિત સ્થળ ઉપર જ મરણ પામેલ છે. જ્યારે 3 વર્ષના જે બાળક છે એમને હિંમતનગર જીમસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ લાવતા રસ્તામાં એમનું મરણ થયેલ છે અને આ વસ્તુની જાણ આપણે પોલીસને કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.